નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત સરકાર પુરસ્કૃત સખી વન સ્ટોપની સરાહનીય કામગીરી સામે આવી રહી છે, જેમાં પરિવાર અને વતનથી વિખૂટી પડેલ મહિલાનું પુનઃમિલન કરાવ્યું છે. ભારત સરકાર પુરસ્કૃત સખી વન સ્ટોપની સરાહનીય કામગીરી સામે આવી રહી છે, જેમાં પરિવાર અને વતનથી વિખૂટી પડેલ મહિલાનું પુનઃમિલન કરાવ્યું છે. માનસિક રીતે અસ્વસ્થતાના કારણે જબલપુરની મહિલા છોટાઉદેપુર આવી પહોંચી હતી, જેમાં એકસો એક્યાસી અભયમ દ્વારા સાતમી જૂને મહિલાને છોટાઉદેપુર સખી વન સ્ટોપ સેન્ટર ખાતે લવાઈ હતી.
ભારત સરકાર પુરસ્કૃત સખી વન સ્ટોપ સેન્ટર મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુરમાં બે હજાર ઓગણીસથી કાર્યરત છે, જેમાં મહિલાઓને આશ્રય, કાઉન્સેલિંગ સહિત પાંચ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવે છે. જેમાં તારીખ સાતના રોજ અ, અભયમ મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી દ્વારા એક અ, અજાણી મહિલાને સખી વન સ્ટોપ સેન્ટર પર લાવવામાં આવેલ, જે મહિલાનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું કે ઘ- અ, મહિલા અ, ઘણા સમયથી તેમના પરિવારથી વિખૂટા પડી ગયેલા, જેમનું કાઉન્સેલિંગ કરી તેમના પરિવારનો સંપર્ક અ, કરી અને આજ રોજ તેમના પરિવારમાંથી તેમના બહેન અને તેમના પતિ અ, જબલપુર મધ્યપ્રદેશથી તેમને લેવા આવેલા છે. અ, અસ્થિર મગજ કાઉન્સેલિંગ કરતા અમને જાણવા મળ્યું કે મહિલા થોડા અસ્થિર મગજના હતા, જેથી કરી તેઓ ઘરેથી નીકળી જતા હતા.
મહિલાનું કાઉન્સેલિંગ કરતા મહિલાનું નામ સરિતા સોની હોવાનું અને મધ્યપ્રદેશના જબલપુર જિલ્લાની હોવાનું સામે આવ્યું છે. સખી વન સ્ટોપ દ્વારા તેના પરિવારનો પત્તો લગાવી જાણ કરાઈ છે. જાણ થતાં જ મહિલાના પતિ, બેન લેવા આવ્યા હતા. મહિલા ગયા મહિનાની પંદરમી તારીખેથી ઘરે નીકળી ગઈ હતી. મહિલાનું પરિવાર સાથે પુનઃમિલન કરાવતા પરિવારજનોએ સખી વન સ્ટોપનો આભાર માન્યો હતો.
मैं सविता सोनी, जिला जबलपुर से रहने वाले हम लोग, और इधर से कॉल आया, पता चला हम लोग को कि हमारी बहन सरिता सोनी यहाँ पे है, तो इनके हस्बैंड प्रदीप सोनी और उनके जीजा जी गणेश सोनी, हम लोग इनको लेने आए हैं। इनके दिमागी स्थिति थोड़ी खराब है। ये घर से सर से ये तो समथिंग पंद्रह तारीख को निकल गई थी, सात तारीख को यहाँ पे पहुंची। यहाँ से हम लोग को कॉल आया कि यहाँ पे है, तो इधर की जानकारी लेते हुए हम लोग आज आए हैं लेने। इस सेंटर का हम लोग को पता चला तो हम लोग यहाँ पे लेने हैं। अब इधर का आभार।
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.